સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવીશ વોટ્સએપ પર ગુજરાતી ભાષા કઈ રીતના થાય. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલને વોટ્સએપ એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. તમે જેવા વોટ્સએપ એપ્લિકેશનને ઓપન કરશો ત્યારે તમે દેખી શકો છો આવું પેજ આવશે. તો તમારે ઉપર ત્રણ બટન પર ક્લિક કરી લેવાનું છે. ત્રણ બટન પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ આવશે. તો તમારે લાસ્ટમાં સેટિંગ્સ પર ક્લિક કરી લેવાનું છે. સેટિંગ્સ પર ક્લિક કરશો પછી આગળ આવું પેજ બતાવશે. તો તમારે થોડા નીચે જવાનું છે. નીચે જશો ત્યારે લખેલું છે એપ લેંગ્વેજ. તો તમારે અહીં પર ક્લિક કરી લેવાનું છે. અહીં પર જેવા ક્લિક કરશો ત્યારે આવું પેજ બતાવશે. તમે જોઈ શકો છો બધી ભાષાઓ બતાવી રહી છે. તમે ગુજરાતી ભાષા કરવા માંગો છો તો ગુજરાતી પર ક્લિક કરી લેવાનું છે. ગુજરાતી પર જેવા તમે ક્લિક કરશો ત્યારે તમે ઓટોમેટિક એક સ્ટેપ પાછા આવી જશો. પાછા આવ્યા પછી તમારા વોટ્સએપમાં ગુજરાતી ભાષા થઈ જશે. આવી જ રીતે તમે પણ તમારા વોટ્સએપ પર ગુજરાતી ભાષા કરી શકો છો. આ વિડીયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. આવા અન્ય વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.